નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. Jambughoda Bodeli national highway ઉપર આવેલા ખાખરિયા ગામ નજીક સાંકડા નાળા ઉપર એસટી બસ તેમજ ટ્રક વચ્ચે અકસ્માત, જેમાં ઓગણીસ લોકોનો આબાદ બચાવ થયો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલા ખાખરિયા ગામ પાસે આવેલા સાંકડા પુલ ઉપર છોટાઉદેપુરથી પાલનપુર જતી એસટી બસ અને ગાયો ભરેલી ટ્રકને સાંકડા નાળા પાસે પ્રસાર થતી વખતે ટ્રક ચાલકે એસટી બસને ટક્કર મારતા એસટી બસમાં બેસેલા ઓગણીસ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ખાખરિયા ગામ નજીક ચોમાસા દરમિયાન નેશનલ હાઈવે ઉપરના સાંકડા નાળા ઉપરથી સામસામેથી પ્રસાર થતી છોટાઉદેપુરથી પાલનપુર જતી એસટી બસ અને રાજસ્થાનના ગંગાનગર જિલ્લાના ગરસાના ગામેથી ગાયો ભરીને જઈ રહેલી નેત્રંગ તરફ ટ્રક વચ્ચે અકસ્માત થતા બસમાં બેઠેલા ઓગણીસ મુસાફર હોય, જેમાં જે ડ્રાઈવર, કંડક્ટર સહિત એકવીસ લોકોનો આબાદ બચાવ થયો હતો. જ્યારે આ અકસ્માતમાં એસટી બસના પાછળના ટાયર તેમજ તેની રિંગને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની જાણ જાંબુઘોડા પોલીસને થતાં જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રોડની બંને સાઈડ જામેલા ટ્રાફિકને દૂર કરી ટ્રકમાં લઈ જવાતી નવ ગાયો તેમજ આઠ વાછરડાને યોગ્ય તેમજ સલામત સ્થળે ઉતારવામાં આવ્યા હતા, જ્યાં તેમને પાણી તેમજ ઘાસ ચારાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે એસટી બસના ડ્રાઈવર પાસેથી જાણવા મળ્યા મુજબ છોટાઉદેપુર પાલનપુર જતી એસટી બસને એ ઊંઝા ડેપોની હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પોલીસ ગાયો ભરેલી ટ્રકમાંથી ગાયોને સલામત રીતે સલામત સ્થળે ઉતારીને ગાડીને પોલીસ સ્ટેશને ખાતે લાવ્યા હતા. ખાખરિયા ગામ પાસે નેશનલ હાઈવે ઉપર આવેલું આ નાળું ચોમાસા દરમિયાન ભારે વરસાદને લઈ એક તરફથી તૂટી જતા નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી આ નાળાને નવું બનાવવાની બદલે જ્યાંથી ગાબડું પડ્યું હતું ત્યાંથી જ રિપેરિંગ કરી દેવાતા આ નેશનલ હાઈવે ઉપરનું નાળું સાંકડું થઈ જતા આ નાળા ઉપરથી એક સામટા બે વાહનો પ્રસાર પણ ન થઈ શકે તેટલી જ જગ્યા થઈ જતા વારંવાર આ નાળા પાસે અકસ્માતો સર્જાયા કરે છે. જ્યારે આ નાળાની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.